રામને સીતારામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? કારણ કે જો આજ બ્લોક આપણે વાડી આવીને ચાલુ કરેલો છે અને મસ્ત એવી દવા ભાઈ છાંટી દીધી. આ રહ્યો પપ આપણે કવામાં ભાઈ, પાણી ઉપર આવી ગયું. જો, હા, ઉપર વીસ ફૂટ કુંડો છે ખાલી. હા, અમારે નેદે છે રોપ. ઘાવરિયું ઘાવરિયું ભાઈ જાય બહુ એવું લાગે. થોડાક પાંદડા પીળા પીડ્યા ભાઈ, એવું છે. ઘાવરિયું તો આમ સારું દેખાય, તો તમને દેખાતું હોય તો. ખડ વધારે છે એટલે ન દેખાય વધારે, છે તો સારું. વયું ગયું ઘણું તો એમ તો. વરસાદ રહેવા દે, વરસાદના કારણે આવું શું ભાઈ. નકર તો ઘાવરિયું મસ્ત છે, સામેથી દેખાતું છે. ના છે મસ્ત એવું ઉગી ગયું બધે. આપણો આ કપા કપા પણ સારો થઈ ગયો છે. થોડીક થ્રીપ છે એટલે દવા છાંટી દીધી આપણે. હા, ખડ બહુ થઈ ભાઈ, ડેમ્યુ. હાલો તો આપણે એક સેલો પંપ છે છાંટી એવી, રાઉન્ડ અપ છે. હેઠો લઈ લઈ ઓલો એ ઓલો કપાનો હેઠો લઈ લઈ એટલે રાઉન્ડ અપ છટાઈ જાય. આસે આસે અમે મારી દેવી છે એવું લાગે તો, પણ થોડીક દવા નથી, છોકરામાં જ છે હવે એવું છે બધી. એરડો છે ભાઈ, મસ્ત એવો એરડો થઈ ગયો છે. ચાલો આપણે દવા છાંટી દઈએ. બપોરા કરવા જો બપોરા થઈ ગયા છે, બપોરા કરીએ છીએ. તમને બતાવીશ એનું શાક છે દેશી ભીંડાનું. જુઓ, મસ્ત એવું દેશી ભીંડાનું શાક છે. તો અમારા આયુષભાઈ ને બધા ખાવા મળ્યા. તની બેન ને હું આયુષભાઈ ખાવા મળ્યા, તની બેન ખાવા મળ્યા. તમે
ખાવા મળો, હાલો સોડા શાકમાં.
એટલે એ તો સોડા શાક, સીવડાના આથણું છે ભાઈ, રોટલા છે દેશી મસ્ત રોટલા બનાવેલા છે, સીબડાનું આથણું.
સીપડાનું શાક, ઓલા સીપડાનું આથણું છે, રોટલા છે ને ભીંડાનું શાક.
એક કમી છે ભાઈ, સાસ નથી ભાઈ, બધું રેડી છે.
છાશ નથી, ટાઢા રોટલા છે.
એ તો હાલે ટાઢા રોટલા તો આપણે ખેતી વાળા એ વાળાને શું હોય,
કાંઈ ના ખાતા.
એ તો કાયમ ઘરે રહેવાનું હોય તો બાકી, નકર તો પછી શું કઈ બધે ટાણે એમ જ હાલે.
આ ગળામાં ખૂટે.
સાચી વાત ને? ગળામાં કાંઈ ન ખૂટે, મસ્તી ના હાલે. આને જો રોટલો એકે મીઠો ન લાગે,
કઈ ન હાલે. હું ન ખાઉં.
તને ન ભાવે તો બનાવી નાખ. હા, તો તને આના રોટલો હાજે ખવડાવું, આના રોટલા તને હાજે ખવડાવું, ધ્યાન રાખ.
હવે તો હું ના હવારમાં ઘણી વાર હું ન ખાવાની.
આજે નહીં તું ખાતી ક્યાં જા.
ના, હું ન ખાઉં.
મસ્ત એવું ભાઈ ભીંડાનું શાક છે અને બપોરા કરી લઈએ આપણે. હાલો તમે પણ બધાય બપોરા કરવા. અમારે જો આયુષભાઈ છે ને એ નેદવા આવી ગયા છે.
જો ખડ મસ્ત ખેંચે છે અમારા આયુષભાઈ. આમ બતાવો ખડ તો બતાવો એ આયુષભાઈ. જો ખડે બતાવ્યું ભાઈ, જો મસ્ત એવું ખેંચે, મસ્ત એવું નેદે છે. અને ડુંગળીનો રોપ જો આપણે આવો છે ભાઈ, જોઈ જજો કેવો છે, જરા કોમેન્ટમાં કહેજો પછી. જો ઓલે અમારે નેદે છે મસ્ત એવું, ખડે પણ બહુ છે ભાઈ. જોઈ દો કેમ છે છે ને ભાઈ એક નંબર. જો નેદવાનું હતી. હમ હા તો અમારે દાંતડી રાખે, આપણી પાસે દાંતડી નથી ભાઈ, તો આપણે કઈ દાંતડી રાખશું નહીં. હાલો પણ આપણે નેદવા મળીએ.
દાતરી બહુ મજા આવે. એમ તો મને લાગ્યું જ નથી આવતું.
એમને કેમ ન લાગ્યા, કાંઈ ન સપટી પડે.
શક્તિ પડે છે એટલે.
આવી રીતે ક્યાં રાખવાનું હોય.
બે પાંચ દાડિયા કોક મોકલાવો તો ડુંગળી નેદવાની.
બે પાંચ દાડિયા મોકલાવે કે ભાઈ તમારે ધ્યાનમાં કોઈ હોય તો કહેજો, બે પાંચ આવજો અમારે નેદવા તમે ડુંગળી, અમે તમને કામ કરાવવા આવીશું.
ખડ થઈ ગયું કે નહીં બહુ?
ઓલો પણ બાંગો નાખે ઓલો કુકલો આયલો આવી ગયા ને અમારા આયુષભાઈ ખાવા મળ્યા ભાઈ. જુઓ આ અમારા આયુષભાઈ ખાવા મળ્યા છે. જો ભાઈ આ અમારો કપાસ છે મસ્ત એવો. અમારા આયુષભાઈને ભૂખ લાગી ગઈ ભાઈ, શું કરવું આમાં? વાડીએ લઈ ગયા હતા, વાડીએ ભૂખ જ લાગે ને, હા થોડું કઈ ખાવાનું હોય. લાઈટ ભાઈ આવી છે હાવ ડીમ બળે બહુ, તો લાગે કે ફાસ્ટ થાય, પછી ફાસ્ટ નથી થતી, ડીમ જ બળે. ડીમ બળે એના હિસાબે થોડુંક લાગે આપણને, એટલું ન દેખાય. અમારે તો હાવ થાકી ગયા છે. કેમ રહ્યું?
પગ દુખે બહુ.
બહુ પગ દુખે એમ કે છે. જુઓ બેઠું બેઠું તો નેદવાનું તો એવું જ થાય ને, કઈ થોડું કઈ ઘા ઓલું થઈ જાય. આપણી ટાર્ઝન પણ પડી છે, ઠેલી કાઢી લેજો નકર કૂતરા લઈ જાય. પિક્ચરનો ભાઈ માહોલ થોડોક ગડબડ થયું છે. જો વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું, પવન એ પણ નીકળ્યો છે ભાઈ, પવન એ બહુ નીકળ્યો એવું છે ને આગાહી પણ છે એટલે કઈ કહેવાય નહીં ભાઈ આમાં તો. આવી રીતે વાતાવરણ થઈ ગયું છે, મવા માથે ચાલુ થઈ ગયું છે, અમને વાદળ આવ્યા છે. આ આપણી હવેણ જોવો કેટલી એટલે એટલો પવન છે, રાટી બોલે.
હાલો મિત્રો, જો આપણે ફાઇનલી ઘરે પોગી ગયા છીએ ને આવીને હવે દી આથમી ગયો, હવે રાંધવાનું ટાણું છે ને આપણે ઘરે પોગી ગયા છીએ. તો આ જો આપણો કપાસ છે બધોય ને આમ વરસાદ પણ અંધાર્યો છે, આગાહી છે એટલે આપણે ગીથા નેદવા અડધી ડુંગળી નેદાઈ ગઈ છે ને અડધી બાકી છે. તો હવે આપણે આ વિડીયાને આપીએ છીએ બાય બાય ને ટાટા.